મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી, ઈ વાતને સાર્થક કરતા તળાજાના ઉંચડી ગામના વતની જિજ્ઞેશભાઈ માવાણી છેલ્લા છ વર્ષથી લોકોના સ્વાસ્થ્યનું વિચારી સો ટકા ઓર્ગેનિક સ્વદેશી વસ્તુ વેચે છે અને સ્વદેશી માર્ટના નામથી કામ ચલાવે છે. અહીંયા તમને ચારસોથી વધારે સ્વદેશી ઓર્ગેનિક વસ્તુ મળી જશે, જેમાં તમારે જો ઘરેથી વેચવા માટે વસ્તુ જોતી હોય તો સિંધવ મીઠું, રો સુગર, ગોળ, મિશ્રી, ગીર ગાયનું ઘી અને બધી જ પ્રકારના લાકડાની ઘાણીમાં કાઢેલા તેલ તમને અહીંયા હોલસેલ ભાવે વેચવા માટે મળી જશે. બાકી અહીંયા નાગલીની તમામ પ્રોડક્ટ, લાલ ભાત, મધ, કાચરી, અનાજ કઠોળ, મરી મસાલા, નમકીન, માટીના વાસણો અને નાના બાળકોથી લઈ ઘરના સભ્યો માટે આયુર્વેદિક તમામ ઔષધિઓ મળી જશે. અને વળી સો ટકા બધી વસ્તુ ભારતમાં બનતી, ભારતમાં પાકતી અને કોઈ પણ પ્રકારની ભેળસેળ વગરની મળી જશે અને આખા ભારત દેશમાં ડિલિવરી થઈ જશે. જો તમારે પણ સ્વદેશી વસ્તુની ખરીદી કરવી હોય તો લજામણી ચોકે સનરાઈઝમાં નીચે જ.